નિમી મોક ટેસ્ટ સિરિઝ મોડ્યુલ બાર એડવાન્સ એક્સેલ કોન્સેપ્ટ વિચ ઇઝ અ ટાઈપ ઓફ ચાર્ટ ચાર્ટનો પ્રકાર કયો છે સાચો જવાબ ઓપ્શન ડી બબલ હાઉ મેની ટાઈપ ઓફ કન્ડિશન્સ આર અવેલેબલ ઇન કન્ડિશનલ ફોર્મેટિંગ ઓફ એક્સેલ એક્સેલના શરતી ફોર્મેટિંગમાં કેટલી પ્રકારની શરતો ઉપલબ્ધ છે સાચો જવાબ ઓપ્શન ડી ફાઈવિચ રિક્વાડ ટુ કોમેન્ટ આઉટ અ લાઇન ઓફ કોડ ઇન ધ પાવર ક્વેરી એડવાન્સ એડિટર પાવર ક્વેરી એડવાન્સ એડિટરમાં કોડ ની ટિપ્પણી કરવા માટે શું જરૂરી છે સાચો જવાબ ઓપ્શન ડી યુઝ ડબલ ફોરવર્ડલેસ વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ બીઆઈ ઇન પાવર બીઆઈ પાવર બીઆઈમાં બીઆઈ નું પૂર્ણ સ્વરૂપ શું છે સાચો જવાબ ઓપ્શન ડી બિઝનેસ ઇન્ટેલીબલ કયો ડાયલોગ બોક્સ તમને પીવો ટેબલમાં ફિલ્ડના નામ બદલવાની મંજૂરી આપે છે સાચો જવાબ ઓપ્શન સી ફિલ્ડ સેટિંગ વીચ ટેબ हेज नंबर ऑफ फॉर्मेट ऑप्शन इन एक्सेल एक्सेल में क्या टेब में फॉर्मेट विकल्प छे सात जवाब ऑप्शन डी डेटा टेब व्हाट कंटेंट्स विल अपीयर इन दो सेल्स इफ यू ड्रैग द फील्ड हैंडल ऑफ सेल डाउनवर्ड इनटू सेल बी टू डाउनवर्ड इनटू सेल बी थ्री बी फोर एंड बी फाइव जो तमे सेल बी टू ने ફિલ્ડ હેન્ડલ ને સેલ બી થ્રી બી ફોર અને બી ફાઈવમાં નીચે તરફ ખેંચો તો તે સેલમાં કઈ સામગ્રી દેખાશે સાચો જવાબ ઓપ્શન બી મન્ડે ટ્યુઝડે વેન્સડે વિચ રિબન ટેબ હેઝ કન્ડિશનલ ફોર્મેટિંગ ઓપ્શન કયા રિબન ટેબમાં કન્ડિશનલ ફોર્મેટિંગ વિકલ્પ છે સાચો જવાબ ઓપ્શન ડી હોમ ટેબ હાઉ વિલ યુ ચેન્જ પચીસ નવ બે હાજર જીરો ડોટ જીરો ડોટ જીરો ફોર્મેટ ને પચીસ નવ બે હાજર બાવીસ ફોર્મેટમાં કેવી રીતે સાચો જવાબ ઓપ્શન બી ડેટ વોટ ઇઝ ધ ડેટા લિમિટ ફ્રી પાવર બીઆઈ એડોપ્શન મફત પાવર બીઆઈ અપનાવવા માટેની ડેટા મર્યાદા શું છે સાચો જવાબ ઓપ્શન બી વન જીબી પર ક્લાયન્ટ વેર વિલ યુ ફાઇન્ડ ઓપ્શન્સ ટુ એડ અ બોર્ડર અરાઉન્ડ ધ આઉટ ઓફ યોર ચાર્ટ તમારે ચાર્ટની બહારની બાજુએ બોર્ડર ઉમેરવા માટે તમને કયો વિકલ્પ મળશે સાચો જવાબ ઓપ્શન બી ધ મેટ ટેબ ઇન ધ શેપ ગ્રુપ હાઉ ધ સમ ફંક્શન ઓફ ટેબલ ઇઝ ટુ ધેટ વેલ્યુ આર ઓટોમેટિકલી એન્ડ નોટ સમ્ડ સમશન મૂલ્યમાં કેવી રીતે બદલવામાં આવે છે તે આપ આપમેળે ગણાય છે અને તેનો સરવાળો થતો નથી સાચો જવાબ ઓપ્શન સી ઇન ધ કેલ્ક્યુલેશન ગ્રુપ

કોલમમાં મૂલ્યો સાથે મેલ કરવા માટે કોષને સંદર્ભ આપતું કયું કાર્ય સાચો જવાબ ઓપ્શન ડી ડીચ ઇઝ બોક્સ ઇન ધ ટેબલ ફિલ્ડ ધોટે પીવોટેબલ ફીલ્ડ લિસ્ટમાં બોક્સ કયું છે સાચો જવાબ ઓપ્શન એ કોલમ લેબલ્સ હાઉ કેન વી કોરો ટુ ધ કેટેગરી લેબલ્સ ઇન અ ચાર્ટ

પાવરબીઆઈ કયું કેલેન્ડર ટેબલ બનાવે છે સાચો જવાબ ઓપ્શન બી પાવર ક્વેરી વોટ ઇઝ ઇઝ ધ ફર્સ્ટ સ્ટોપ ફોર ક્રિએટિંગ અ અ બનાવવા માટેનું પ્રથમ પગલું શું છે સાચો જવાબ ઓપ્શન એ ક્રિએટ ડેટા ધેટ નીડ્સ ટુ ટુ સિમ્બોલ ઇન મેક સેલ રેફરન્સ કોષના સંદર્ભે નિરપેક્ષ બનાવવા માટે સૂત્રમાં કયા પ્રતિકનો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન સી ડોલર હાઉ ધ રિઝલ્ટ વિલ બી સી ટુ ઇન ધોર્મ્યુલા ઇફ એ વન ઇઝ ઇક્વલ્સ ટુ બી વન સી વન સી ટુ વેન ઓપ્શન બી એ વન ઇક્વલ ટુ બી વન વિચ ફંક્શન રિઝલ્ટ અ વેલ્યુ વિધિન અટેબલ કયું કાર્ય કોષ્ટક ની અંદર મૂલ્ય આપે છે સાચો જવાબ ઓપ્શન એ ઇન્ડેક્સ ફોર્મેટિંગ ઓપ્શન શોઝ ધ વેલ્યુ ઇન બાર ચાર્ટ કયો શરતી ફોર્મેટિંગ વિકલ્પ બાર ચાર્ટમાં મૂલ્ય દર્શાવે છે સાચો જવાબ ઓપ્શન બી ડેટા બાર ઇફ સી ફાઈવ કન્ટેન્સ ધોર્મ્યુલા ધેન વોટ વિલ ધ ફોર્મ્યુલા રીડ ઇફ કોપીડ ટુ સી સિક્સ સાચો જવાબ ઓપ્શન સી ઇઝ ઇક્વલ્સ ટુ ડોલર બી મેટ ને લાગુ કરીને કઈ તારીખ બનાવવામાં આવે છે સાચો જવાબ ઓપ્શન ડી અઠ્યાવીસ સાત બે હજાર બાવીસ ્ટ ઇઝ સુબલ ફોર સિંગલ સિરીઝ ઓફ ડેટા ડેટાની સિંગલ સિરીઝ માટે કયા પ્રકારની ચાર્ટ છે વખતે મેક્રો ને આપમેળે ચલાવવાથી કેવી રીતે પ્રતિબંધિત કરી શકાય સાચો જવાબ ઓપ્શન એ હોલ્ડ ડાઉન ધ શિફ્ટ કી ડ્યુરિંગ સ્ટાર્ટઅપ

કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો જલ્દી મળીશું ના વિડિયોમાં